જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં જશો. કુળદેવીના દર્શન કરી, ઈષ્ટદેવ કૃષ્ણના દર્શન કરી, મહાદેવના દર્શન કરી. મિત્રો, આજે જે તમને દેખાડી રહ્યો છે એ સફેદ એસ્પોટ, જે ઓનિયન ડુંગળી કહેવામાં આવે છે. ખેડૂત મિત્રો, આપણે અત્યાર સુધીમાં આપણે 2 મહિનાની ડુંગળી થઈ ગઈ છે અને એકદમ ફર્સ્ટ ક્લાસ છે. મતલબમાં ગાંઠિયો પણ બની ગયો છે. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે તમને બધી વાત, બધી વ્લોગ મિલેલા છે, કઈ રીતે કેવી રીતે ટ્રીટમેન્ટ કરવી મિત્રો. ને અત્યારે છઠ્ઠું પણ પાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ છે અને તંદુરસ્ત છે. હવે મિત્ર, કદાચ ને એક પાણ પીવે કે બીજું પાણ પીવે તો ખેડૂત મિત્રો, અત્યાર સુધીમાં આપણે ડુંગળી સોપાણ કર્યું ત્યાંથી લઈને ખેંચ્યું ત્યાં સુધીના તમને વ્લોગ બનાવતા રહીશું અને બધી પૂરેપૂરી માહિતી આપતા રહીશું. ખેડૂત મિત્રો, તમે જે જોઈ રહ્યા છો સફેદ ઓનિયન ડુંગળી કાંદા, એ હંમેશા ઓછા પાણે, એટલે કે લાલ હોય એની કરતાં સફેદ ડુંગળી એક પાણે વહેલા નીકળતી હોય છે. ખેડૂત મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ છે, તંદુરસ્ત છે, કોઈ જાતનો રોગ નથી. અત્યાર સુધીમાં ખેડૂત મિત્રો, આપણે જ્યારે ચોપાણ કર્યું છે ત્યારથી લઈને અત્યાર સુધીની અંદર ખેડૂત મિત્રો, આપણે એકવાર ઉરિયા નાખ્યું છે, એકવાર મોરસિયું નાખ્યું છે, એકવાર ઉરિયાને મોરસિયું મિક્સ કરીને નાખ્યું છે ખેડૂત મિત્રો, અને બે વાર છંટકાવ કર્યા છે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, આપણે ફૂગનાશક પણ આપેલી, એ પણ તમને એના વ્લોગ પણ દેખાડેલા. ખેડૂત મિત્રો, કહેવાનો મતલબ એવો છે કે ડુંગળીની અંદર જેવી તમારી પોતાની તૈયારી સાથે તમે ઓલું કરો તો ખેડૂત મિત્રો, 100% રિઝલ્ટ મળે છે અને 100% આપને સફળતા મેળવી શકો છો. ખેડૂત મિત્રો, હંમેશા એટલું ધ્યાન રાખવાનું, ડુંગળીમાં કોઈ દી થ્રીપ નહીં આવવા દેવાની અને ડુંગળીમાં બને ત્યાં સુધી થ્રીપ આવે એટલે તાત્કાલિક દવાનો છંટકાવ કરાવી નાખવાનો. હંમેશા ડુંગળી લીલી જ દેખાવી જોઈએ. અને શરમાનું કારણ ઘણીવાર એમ કહે છે કે ડુંગળી ઉપડતી નથી, શરમો આવી જાય. શરમો શેનાથી આવી જશે? શરમો જે આવે છે એ થ્રીપથી જ આવે છે. અને થ્રીપને અટકાવવા માટે કાં છીની કમ છે, કાં પ્રોફેનો છે, કાં સલ્ફર છે, કાં લેમડા છે, આ બધાના છંટકાવ કરવાના હોય છે, જેના કારણે થ્રીપ અટકી જાય છે. અને થ્રીપ હંમેશા ક્યારે આવે છે? કાં પાણી ઓછું પડતું હોય, કાં પાણી વધી જતું હોય. બીજી વસ્તુ, બે તો પાકું જ છે. ત્રીજી વસ્તુ વાતાવરણ ઉપર ફેરફાર થાય છે, નથી થતો એમ નહીં, પણ બને ત્યાં સુધી આ બે ઉપર વધારે થાય છે. કાં પાણી વધી જાય તો થ્રીપ આવે છે અને કાં પાણી ઘટે તો થ્રીપ આવે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ, કાંઈ ના ઘટે. સફેદ એક્સપોર્ટ ડુંગળી બુધેલનું એક નંબર મારો ભાઈ. ને ખેડૂત મિત્રો, હા, અત્યારે લાલ ડુંગળીની જે 800, 900, 1000 રૂપિયા ભાવ હતા એ અત્યારે 150થી લઈને 250થી 300માં પૂરું થઈ જાય મારો ભાઈ, તમે વિચાર તો કરો. અને સફેદ ડુંગળી હંમેશા માર્કેટમાં રહે છે. અને હા ખેડૂત મિત્રો, અમારે તો મહુવા તાલુકો રહ્યો, ગુજરાતનો બીજા નંબરનો હેડ રહ્યો. અને ખેડૂત મિત્રો, હા, બીજા નંબરનો હેડ કરતાં તે મિત્રો એમાં ડુંગળીની આવક જ એટલી બધી છે ને, તો અમારા મહુવા તાલુકાની અંદર તો સફેદ કારખાના એટલા બધા છે, મારા માનવા પ્રમાણે 150થી 200 તો સફેદ કારખાના જ છે. એટલે સફેદ ડુંગળીનો ભાવ હંમેશા ટકી રહી છે, ખોટમાં જાતા નથી ખેડૂત ભાઈઓ, અને સારું એવું ઉત્પાદન મળે છે. સફેદ ડુંગળી હંમેશા ઉત્પાદનમાં ઓછું પાણ જોવે છે અને ઉત્પાદન ઝાઝું આપે છે, એ 100%ની વાત છે. ખેડૂત મિત્રો, આપણા આવા નવા નવા વ્લોગ જોવા માટે, નવા નવા વિડીયા જોવા માટે ભગુડા SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો એ મિત્રો. ને ખેડૂત મિત્રો, સફેદ ડુંગળી છે ને ખરેખર કરવા જેવી, એમાં તમે ખોટમાં ન રહો, નફામાં જ રહો. ને લાલ વસ્તુ એવી છે, કિસ્મતમાં છે તો આસમાને લઈ જાય, નહીં તો રોડ ઉપર લઈ જાય, એ તો પાક્કું છે. અને ખેડૂત મિત્રો, અત્યાર દીનો તમે વિચાર કરો કે મહુવા તાલુકાની અંદર ડુંગળી નથી હમાતી, બોલો, ના પાડી દેવામાં આવે તો આવું બધું કરવું અને એટલું બધું ઉત્પાદન કરવું અને હેરાન થવું, તો એની કરતાં સફેદમાં હું વાંધો? સફેદમાં ખેડૂત મિત્રો, મારી ખાસ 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 વિનંતી છે, સફેદમાં કોઈ દિવસ તમે માથામાં નહીં ખાશો, લાલમાં તમે જડશો નહીં. આ બે વસ્તુની હું ગેરંટી આપું છું, કેમ કે હું ઘણા ટાઈમથી આ વસ્તુમાં સૌ. એટલે આ વસ્તુ જે કરવા જેવી છે એ કરો, ન કરવાનું ન કરો. એનું કારણ છે સફેદના ભાવ હંમેશા ટકી રહે છે, મતલબમાં ખેડૂતને માથે પડતું નથી. અને લાલ તો છે ને મારો ભાઈ, એની વાત જ કરો, કરોડપતિ થઈને રોડપતિ થઈ, પણ હજી સુધી કરોડ કોઈ નથી જો, રોડ પહેલાં થાય છે. એટલે હંમેશા સફેદ કરો ડુંગળી મારો ભાઈ. તમે જોવો તો ખરો માલ કેમ ઊભો છે, 6 પાણ પાયા 2 મહિનામાં, કાંઈ ઘટે મારો ભાઈ?
એસ્પોર્ટ સફેદ બુધેલનો માલ હો મારો ભાઈ, એક નંબર. હવે કદાચ ને એક પીવે તો, નહીતર માર્કેટમાં સીધો પહોંચાડવાનો છે. સફેદ બુધેલ એક્સપોર્ટ ડુંગળી એક નંબર. આપણી ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો. આવા નવા નવા વિડીયા જોવા માટે SagarBhagudakhedut channel. મિત્રો, જો પાણી પણ શરૂ છે પાછળ પાછળ. ખેડૂત મિત્રો, હંમેશા ખરેખર જે વસ્તુ કરવી છે ને દિલથી કરો. શા માટે ઉત્પાદન ન મળે? મિત્રો, તમે સાચું નહીં માનશો કે આ 2 મહિનાની ડુંગળી થવા આવી આમ એની હું કલ્પના નથી કરી શકતો મારો ભાઈ. તમારી ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો.